પરથી વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે, પરંતુ હજુ પણ દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે, જેથી હજુ પણ વરસાદ આવશે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. હવામાન વિભાગે હજુ પણ ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે, જેના પગલે તંત્ર એલર્ટ મોડમાં છે. ઓખા અને તલાયા બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, જેના પગલે ખેડૂતોની ચિંતા હજુ સુધી ઓછી નથી થઈ.
ગુજરાત પરથી વાવાઝોડાનો ખતરો ભલે ટળી ચૂક્યો હોય, પરંતુ દ્વારકાના અરબ સાગરમાં હાલ પણ કરંટ જોવા મળી રહ્યું છે. ખાસ કરી અને જે સનસેટ પોઈન્ટનો વિસ્તાર છે ત્યાંનો જે અરબ સાગર છે તેમાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દ્વારકા જિલ્લાના જે બંદરો છે તેના પર ત્રણ નંબરનો સિગ્નલ આજે સતત પાંચમા દિવસે પણ યથાવત છે. માછીમારોને માછીમારી ન કરવા માટે તંત્રએ સૂચના આપેલી છે. દરિયાકાંઠામાં વસતા લોકોને પણ ક્યાંક ને ક્યાંક સાવચેત કરવામાં આવ્યા છે. સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પવનની ગતિ પણ વધી ગઈ છે, તો જગતનો તાત ખેડૂતો માટે ક્યાંક ને ક્યાંક હજુ પણ મુસીબતના દિવસો બાકી હોય તેવું દરિયાના રૌદ્ર સ્વરૂપ ઉપરથી જાણી શકાય છે. Ashok Manek, V T V news, Dwarka.